નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા અને તમે જે જોઈ રહ્યા છો તે છે તાપી નદીનું સુરતમાં રૌદ્ર સ્વરૂપ. બે કાંઠાની તાપી જઈ રહી છે. આજે તારીખ છે 24/7/2024, બુધવાર. જોરદાર બે કાંઠે નદી આવી છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે અલ્પેશભાઈ કાછડિયા.
તો અમે લોકો 6 વાગે ઘરે આવી ગયા તો બધા કે તાપી આવી છે, ચલો અમે બધા જોવા ગયા.
આ તમે તાપીનો નજારો જુઓ, ફૂલ ભર્યું છે.
હું અને મારા કાકા અને મારા મિત્રો બધા ગયા અમે ત્યાં જોવા. આમ જુઓ તમે, બે કાંઠે નદી. આ છે બ્રિજ તમને દેખાય છે તે સુરતનો વાલક પાટિયા રિંગ રોડ.
જો તમે
એ બ્રિજ ઉપરથી અમે તાપી નદી જોવા ગયા બે કાંઠે. સુરતની અંદર છેલ્લા 5 વર્ષથી જોરદાર વરસાદ આવે છે. ઉપરવાસમાં પણ એટલો વરસાદ હોવાને કારણે આજે તાપી આવી, જે તાપીની અંદર બધું હતા લીલ ને બધું વળી ગયું હતું.
બે કાંઠાની જાય છે તાપી અહીંયા પણ છે.
એ જો અમારા કાકા છે નરેશ કાકા અને અમારા મિત્રો, અમે જોવા ગયા હતા, મોજ પડી ગઈ. આમ જુઓ તમે, છે ને બે કાંઠે જાય. સુરતમાં જેટલા પણ બ્રિજ છે એમાં મોટામાં મોટો બ્રિજ હોય જે કિલોમીટર ઉપરનો, એ આ બ્રિજ વાલક પાટિયા રિંગ રોડવાળો બ્રિજ. જો હવે પેલી બાજુ જો, આ બાજુથી જે આવે છે ઉકાઈ બાજુથી તાપી, એ તમને બંને કાંઠે બતાવો. આમ જુઓ તમે, છે ને જોરદાર.
વાહ મોજ.
આજે તો દોસ્તારોની સાથે મોજ પડી ગઈ. આમ જો કાકો ભત્રીજો <laughs> તો મોજ પડી ગઈ છે આજે. તો હવે મેં રિંગ રોડનો બ્રિજ ફરી અને બીજો વિસ્તાર પણ બતાવીશ આજે હું તમને. મારો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ કરજો આજે કોણ કોણ આ તાપી નદી જોવા ગયા હતા એમ. જો હવે આ જે રિંગ રોડ અમે ઉતરી ગયા, જે પેલો બ્રિજ, હવે આ છે પેલો બાજુ પીપી સવાણી સ્કૂલ અબ્રામા. હવે આ બાજુ ફરીને પાછા અમે આવ્યા. હવે ત્યાંથી હું તમને આખી તાપી બતાવવા. આમ જો આ ઉકાઈ બાજુથી જે આવે છે એ આજે તાપી આજે જ આવી, નકર વેલા તથા પાંદડાનું આખો તાપી ભરી હતી. આમાં ભેહું સરતી, એટલું ખાલી હતું. બોલો, આજે ફૂલ તાપી આવી ગઈ એટલે મોજ પડી ગઈ. પણ સુરતની અંદર અમુક વિસ્તારોમાં પાણી જે ઘરી ગયા છે એ સુરતની અંદર પૂણા ગામમાં આ છે વાલક પાટિયા, જે પેલું રિંગ રોડ વાલક જંકશન કહેવાય, ત્યાં ખાણી પીણીવાળા બધા સ્ટોલ. હવે જે અમુક અમુક નવી સોસાયટી જે પડે છે, જે નિશાનવાળા વિસ્તારમાં જે માણસો 2-2 લાખ રૂપિયા સસ્તા પ્લોટ લે કે ભાઈ અહીંયા 2 લાખ સસ્તો પ્લોટ છે, જો પણ આ હાઇટ પણ જોવે, જો આમાં પાણી ઘરી ગયું. અમુક અમુક સોસાયટીમાં આજે પાણી આવી ગયું છે, આખું તળાવ ભર્યું. તમે જો શું કરવાનું, 2 લાખ સસ્તો પ્લોટ હોય પણ વિચાર કરવાનો અને ઉત્સાહ જે હોય એવા વિસ્તારમાં પ્લોટ લેવાય. જોજો હમણાં હું તમને બતાવું છું. આમાં આજે તને નહીં તો કાલે પાણી તો ઘરી જ જાય.
આ સોસાયટીની બાજુમાં હમણાં જે છે ઓક્યુલસ જવાય છે, એ આખો રસ્તો તમે જો બંધ કરી દીધો. બોલો, હવે સોસાયટીવાળાને ક્યાંથી જવાનું? આ જે વાલક ગામમાં જાય એ રસ્તો છે. વાલક ગામમાં જાય ને ત્યાં ઓક્યુલસ સોસાયટી છે, અમુક એવી બીજી બધી સોસાયટી છે, એ ત્યાં જવાનો રસ્તો છે. હું તમને રસ્તો બતાવું છું. જો અમે ત્યાં બંધ કરી દીધું એ લોકોએ, મ્યુનિસિપાલિટીવાળાએ, અને હું ત્યાં હાલીને તમને આજે બતાવવા જઈ રહ્યો છું. આમ જો આખો રોડ બંધ. તો પેલી બાજુ અમુક સોસાયટીવાળા રહેતા હોય એ લોકોને ક્યાંથી જવાનું? ફરીને જવાનું 10 કિલોમીટરથી. જોશે અહીંથી આખો રસ્તો બંધ. હવે આગળ હું તમને જે ઝૂંપડા બતાવું છું મજૂર લોકોના, એ તો આખો ડૂબી જ ગયા રોડ ઉપર. આખો રોડ એટલો નીચો છે, જે આપણે ગરનાળામાં જતા હોય ને એ ટાઈપનો છે. આમ જો છે ને ઝૂંપડા બધા. હવે સામે જે સોસાયટી દેખાય છે ત્યાં જવું હોય તો, એટલે હંમેશા નિશાણવાળા વિસ્તારમાં ક્યારેય પણ મકાન વિચારવાનું લીધા પહેલાં. જો છે આ 24 તારીખને સાંજે 6 વાગ્યાનો મેં શૂટિંગ ઉતારું છું. મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલનું નામ છે shree hari mobile class. તમારા ગ્રુપમાં કોઈને મોબાઈલ રિપેરિંગ શીખવાનું હોય તો મેં મોબાઈલ રિપેરિંગ બી શીખવાડું છું. અને આ ટાઈપના નવા નવા વિડીયો જોવો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ કરજો કાંઈ. આ જે નવો વિસ્તાર છે જે ત્યાંનું બતાવું છું. હવે ત્યાંથી હું મારા ઘરે જાઉં છું. આ જે રસ્તામાં પણ અમુક અમુક જુઓ તળાવ ભર્યા છે પાણીના. અહીંયા એક મોટો ભૂવો પડ્યો હતો, મતલબ ખાડો, એમાં લોકો સોસાયટીના જે હતા જવાબદારીવાળા સભ્યો, એ લોકોએ ત્યાં આડસ કરી દીધી, નકર જો આમાં ઘરી જાય, જો આમાં શું વાર, જો આમાં પાણી પડતા શું વાર. હવે ત્યાં બહુ મોટો ખાડો પડેલો છે, એટલે રસ્તામાં ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીંથી હું જઈ રહ્યો છું. આ અયોધ્યાપુરમ સોસાયટીની સામે એક તળાવ છે. એ તળાવનું નામ અમે એક લોકોએ પાડેલું છે, પણ તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો અત્યારે ને અત્યારે. અયોધ્યાપુરમ સોસાયટીની સામેના તળાવનું શું નામ છે એનું કોમેન્ટ કરજો. આખું તળાવ ભરેલું છે. બોલો, આનો નિકાલ ક્યાં? સામેની તો કે મ્યુનિસિપાલિટીવાળા નિકાલ નથી કરો. આ છે અયોધ્યાપુરમ સોસાયટી. એમાં પણ અમુક અમુક જે પ્લોટ બાકી છે એમાં આખું ફૂલ પાણીના ભર્યા છે, એ તમને બતાવું. મ્યુનિસિપાલિટીવાળા ઘરે આવે, ધાબા ઉપર ડોલ પાણીની ભરી હોય તો એ લોકો કે આ મચ્છર થાય છે, આમ થાય છે, આમાં નહીં થતા હોય? આ બધી જવાબદારી નથી આવતી મ્યુનિસિપાલિટીવાળાની? જો બાકી વેરો લેવાનો છે, હમણાં 10-10 હજાર રૂપિયા વેરો ભરી દેવાનો. આ છે મહાદેવનું મંદિર, અયોધ્યાપુરમ સોસાયટી. અમારો મિત્ર રવિ. અને હવે અમે જો આ બધા તળાવ જુઓ, આમ જો આ બાજુના પ્લોટ આખા ફૂલ ભરેલા પાણીના. આ સોસાયટી અયોધ્યાપુરમ સોસાયટી, વાલક પાટિયા, સુરત. સુરતની અંદર છેલ્લા 5 વર્ષ 5 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે. જુઓ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ ધન્યવાદ.